તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં જ છો ને ભાઈ? હારભાઈ થઈ ગયા છે ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ને બાદનું વાતાવરણ કાંઈક આવું હતું ને ભાઈ. હારભાઈની ભાઈ થાર પડી હતી ભાઈ. અને ભાઈ હવે ભાઈ આપણે આપણે અત્યારે ભાઈ થાર લઈને જવાનું છે ડાયરેક્ટ ઓફિસે, કારણ કે ભાઈ હારભાઈને થોડુંક ઓફિસે થોડું ઘણું કામકાજ છે એટલા માટે. અને ભાઈ કાલનો એપિસોડ ભાઈ જોયો તો ભાઈ હારભાઈ ભાઈ નવી ગાડી ભાઈ ગ્રાન્ડ વિટાર આપણે ભાઈ ગાડી લઈ લીધી હતી ભાઈ. અને અત્યારે ભાઈ ક્યાં કંઈ ખબર નથી. હવે પેલા ભાઈ આપણે ફાર્મ હાઉસ એટલે આપણે ક્યાં પેલા આપણે ઓફિસે જ આવી, પછી ભાઈ આપણે ક્યાં જવાનું છે ભાઈ નક્કી થાય. પેલા ઓફિસે થોડું ઘણું કામકાજ છે પતાવતા જઈને બસ ભાઈ આપણે રેલવે સ્ટેશન પાસે તો ભાઈ પહોંચી પણ ગયા છે. અને બસ ભાઈ હવે ભાઈ આપણી ઓફિસ પણ ભાઈ બહુ આગી નથી ભાઈ, સામે જે દેખાય ભાઈ હજી તો તમને નહીં બતાવ્યું ભાઈ. અને ભાઈ આપણા ડેલી એપિસોડ જોતા રહેજો એટલે ભાઈ ખબર પડી જશે ભાઈ. અને ભાઈ હવે ડાયરેક્ટ આપણે પહોંચતા થાય ઓફિસે અને બસ ભાઈ આપણે ઓફિસે પહોંચવા જ આવી ગયા છે અને પહોંચી પણ ગયા છે. અને સામે ભાઈ આપણી ફોર્ચ્યુનર ભાઈ પડી હતી ભાઈ. તો હવે ભાઈ આપણે થાનને ભાઈ રાખી દેવી અહીંયા ને ભાઈ હવે જઈએ ઓફિસ અંદર, અને ઓફિસ અંદર જે કામકાજ છે એ બધું પતાવી અને પછી તમને મળીએ. તો હવે જ આવીએ આપણે ઓફિસ અંદર અને તમને પછી મળીએ. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે બાઈને ભાઈ અત્યારે ભાઈ આપણી ગાડી ફાર્મ હાઉસે પડી છે. તો હવે ભાઈ આપણે અત્યારે આપણી થાનને લઈને જવાનું છે ફાર્મ હાઉસે, કારણ કે ભાઈ આપણે અત્યારે ભાઈ આપણી થાનને પણ ભાઈ ફાર્મ હાઉસે મૂકી દેવાની છે, કારણ કે ભાઈ આપણી પાસે ઓલરેડી ભાઈ બે ગાડી થઈ ગઈ છે. એટલે હવે ભાઈ આપણે થાનની કાંઈ જરૂર નથી, એટલે ફાર્મ હાઉસે આપણે અહીંયા અંદર મૂકી દઈએ ઓલા શટરમાં, એટલે આપણે કાંઈ ઉપાધિ નહીં ભાઈ, એમાં એમાં પડી રહે ભાઈ. તો હવે પહેલાં આપણે ડાયરેક્ટ નીકળતા થાય ભાઈ ફાર્મ હાઉસ અને બસ ભાઈ આપણે જોઈ શકો છો ભાઈ રેલવે સ્ટેશને પહોંચી ગયા હી. હવે ભાઈ આપણે રાખી દઈએ ભાઈ અહીંયા આપણે ફાર્મ હાઉસ પણ ભાઈ બહુ આઘું નથી ભાઈ. બસ ભાઈ આ રહ્યું ભાઈ આપણું ફાર્મ હાઉસ ને બસ ભાઈ હવે જઈએ અંદર અને આપણી ભાઈ ગાડી અહીંયા ભાઈ અંદર મૂકી દેવી આપણી થાર, અને ભાઈ આપણી ગ્રાન્ડ વિટારા પણ અહીંયા જ પડી છે ભાઈ. તો ભાઈ જોઈ શકો છો ભાઈ આ રહ્યું ભાઈ આપણું ફાર્મ હાઉસ ને ભાઈ સામે ભાઈ આપણી ગાડી પડી છે ભાઈ ગ્રાન્ડ વિટારા. હવે આ શટરમાં આપણે મૂકી દઈએ ભાઈ આપણી થાનને. ભાઈ બે દીથી ભાઈ મેં તમને ભાઈ ઘોડી પણ નથી બતાવી, આપણે પછી જઈએ ઘોડી પાસે. તો બસ ભાઈ આપણે અહીંયા આવી ગયા છીએ ને હવે આપણે ઉતરતા થાવી અને ઉતરીને પહેલાં જઈ ભાઈ આપણે ઘોડી પાસે ને પછી ભાઈ આપણે જઈએ આપણે ગાડી લઈને ભાઈ જ્યાં જવાનું છે ત્યાં જઈ ભાઈ. તો બસ ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે ને હવે ભાઈ જઈએ આપણે ડાયરેક્ટ અત્યારે ઘોડી પાસે. તો હવે તમને ઘોડી પાસે જઈએ અને પછી ભાઈ આપણે બે દીથી કાંઈ તમને મેં ઘોડી બોડી આપણને કાંઈ હમણાં બતાડી નહોતી. અને ભાઈ સામે ભાઈ આપણે ગ્રાન્ડ વિટારા પડી છે ભાઈ, તમે જોઈ શકો છો ને આપણે ઘોડી પણ ભાઈ અહીં પાછળના ભાગમાં જ છે ભાઈ, ક્યાંય આગી નથી ભાઈ. એટલે આપણે ઘોડીમાંથી હવે બેતા થઈ ભાઈ ઘડીક ઘોડીને હકાવી અને પછી ભાઈ આપણે ભાઈ ગ્રાન્ડ વિટારા લઈને આપણે જે જગ્યાએ જવાનું છે જઈને ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈની ઘોડી ભાઈ દેખાઈ જ ગઈ છે ને. હવે ભાઈ આપણે બેવી ભાઈ ઘોડી માથે ને બસ ભાઈ હારભાઈ બેસી પણ ગયા છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. હવે આપણે ભાઈ થોડી વાર ભાઈ ઘોડી સાથે ભાઈ ઘોડી હારે ભાઈ શું કહેવાય ભાઈ આપણે ઘોડી હકાઈ લેવીને ભાઈ જોઈ શકો છો ભાઈ. હારભાઈ તો હારભાઈ છે ભાઈ, અત્યારનો આવો કંઈક વ્યૂ ને આવો ભાઈ માહોલ હતો ભાઈ. અને વાહ હારભાઈ વાહ, પાટા ઠોકે ઘોડી ઓ ભાઈ ઓ હારભાઈનું પણ હાયલું હો બાકી. હા હારભાઈ હા. હવે હાલો ભાઈ આપણે બસ ભાઈ ઘોડીને અહીં મૂકી, અહીં ભલે અહીં ભલે ભાઈ ઘોડી ચડતી હોય ભાઈ. હવે આપણે જઈએ ભાઈ ડાયરેક્ટ હવે ફાર્મ હાઉસ અહીંયા જઈને તમને મળીએ. તો ભાઈ હારભાઈ આવી ગયા છે ફાર્મ હાઉસ ને બસ ભાઈ આપણે હવે અહીં અંદર ભાઈ આપણે થાર મૂકી દીધી છે ને હવે ભાઈ ભલે પડી આમાં થાર અંદર. હવે આપણે ડાયરેક્ટ ભાઈ નીકળતા થઈ ભાઈ ડાયરેક્ટ આપણે ગ્રાન્ડ વિટારા પાસે અને ગ્રાન્ડ વિટારા લઈને આપણે ભાઈ નીકળતા થઈ પાછ ગેરેજે, કારણ કે ભાઈ આજે આપણે આપણે ગ્રાન્ડ વિટારાને મૂકવાની છે ભાઈ મોડિફિકેશનમાં. અને બસ ભાઈ હાર ભાઈ બેસી ગયા છે ભાઈ અંદર ને ભાઈ આપણે હવે થારને મૂકવાની, એટલે આપણે શું કહેવાય ગ્રાન્ડ વિટારા ભાઈ થાર તો ઠીક ભાઈ થાર ભાઈ હમણાં જ ઘડીક તને ભાઈ બોલે જાય ના ભાઈ એવું કંઈક ઇન્ટેરિયર હતું ભાઈ ગ્રાન્ડ વિટારાનું. અને ગ્રાન્ડ વિટારાને આપણે ભાઈ મૂકવાની છે આજે ગેરેજમાં, કારણ કે ભાઈ આમાં થોડુંક ઘણું મોડિફિકેશન કરાવવાનું છે ભાઈ, ટાયર બાયરનું બધું બ્લેક કાચનું ને એવું બધું નંબર પ્લેટનું એ બધું ભાઈ કરાવવાનું છે. તો એ બધું કરાવી નાખ્યું એટલે ભાઈ આપણને કાલ ગાડી મળી જાય. આજે તો ભાઈ મૂકી દેવી એટલે આપણને કાલે ગાડી મળી જશે. તો હવે ડાયરેક્ટ આપણે પહોંચતા થઈ ભાઈ આપણે ગેરેજે ને ગેરેજે ભાઈ આપણે ગાડી બાડી મૂકી દેવી. હારભાઈના ભાઈ લગ્ન પણ થોડાક દિવસમાં આવે છે ભાઈ, એટલે લગ્નની પણ તૈયારી ભાઈ હારભાઈની હાલે છે ભાઈ. અને આજે જવાનું છે ભાઈ આપણે કપડાં લેવા માટે ભાઈ હારભાઈના, કારણ કે લગ્ન આવે છે એટલા માટે. તો હવે બસ ભાઈ હારભાઈ પહોંચી જ ગયા છે ભાઈ ગેરેજે ને બસ ભાઈ આપણે રાખી દઈએ ભાઈ આપણે આપણી ગ્રાન્ડ વિટારાને ભાઈ અહીંયા અંદર, અને અંદર જઈને ભાઈ આપણે આપણે ગ્રાન્ડ વિટારામાં બધું અહીં મૂકી દેવી ને અહીં પછી આપણે કાલે લગભગ લેવા આવવાનું થશે, કારણ કે ભાઈ એક દી તો ભાઈ અહીંયા પડી રહેશે ને એટલા માટે. તો બસ ભાઈ આપણે અહીંયા ગ્રાન્ડ વિટારા મૂકી દીધી છે ને ભાઈ હવે ભાઈ આપણે અહીંયા સરખી રીતે પાર્ક કરી નાખ્યું ને ભાઈ પછી ઉતરી અને એની સાથે ભાઈ આપણે બધી વાતચીત બાતચીત કરવી અને પછી તમને મળીએ. તો પહેલાં ભાઈ જોઈ શકો છો આપણે ગ્રાન્ડ વિટારા પાર્ક કરી નાખી છે. તો હવે આપણે એની સાથે ભાઈ પહેલાં બધી વાતચીત બાતચીત કરતા થવી અને વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ત્યાં સુધી આપણો વિડીયો જોતા રહો. તો ભાઈ હાર ભાઈ આવી ગયા છે ભાઈ ને ભાઈ આપણે એની સાથે ભાઈ બધી વાતચીત કરી નાખી છે ને ભાઈ જોઈ શકો છો સામે ભાઈ આપણી ફોર્ચ્યુનર પડી છે ને આપણી ફોર્ચ્યુનર ચાવી પણ હાર ભાઈ હારે જ છે ભાઈ. તો હવે આપણે આપણી ફોર્ચ્યુનરની ચાવી આપણે હારે જ છે, તો આપણે ભાઈ ફોર્ચ્યુનરમાં બેહતા થઈને ભાઈ હવે આ ફોર્ચ્યુનરને લઈને નીકળતા થઈ ભાઈ ડાયરેક્ટ અત્યારે આપણે શું કહેવાય ભાઈ આપણે કપડાના શોરૂમે, કારણ કે ત્યાંથી ભાઈ આપણે કપડાં લેવાના છે એટલા માટે, કારણ કે હારભાઈના ભાઈ લગ્ન આવે છે ભાઈ, હારભાઈના લગ્ન આવે છે એટલે ભાઈ આપણે કપડાં બપડાનું બધું ભાઈ કરવું પડશે. તો બસ ભાઈ આપણે પહોંચી જ ગયા છીએ ભાઈ કપડાં શોરૂમ ભાઈ, આપણે ભાઈ બહુ આઘો નથી ભાઈ આપણા ઘરેથી. તો બસ ભાઈ પહેલાં આપણે ફોર્ચ્યુનરને ભાઈ સરખી રીતે પહેલાં પાર્ક કરી નાખવી, પછી ભાઈ આપણે જઈએ અંદર અને કપડાં બપડા લઈને તમને મળીએ. તો બસ ભાઈ હારભાઈ અહીં પાર્ક કરી નાખી છે ભાઈ ફોર્ચ્યુનરને. તો હજી કેમ હારભાઈ હાલો કરી નાખો હાલો ભાઈ. હવે હારભાઈ ઉતરી જાય ને હવે જઈ ભાઈ આપણે અહીં શોરૂમ અંદર અને આપણે ત્યાંથી ભાઈ કપડાં બપડા લેવી અને પછી તમને મળીએ. તો ત્યાં સુધી જોતા રહો. બસ ભાઈ આપણે તમને કપડાં બપડા લઈને તમને મળીએ. તો ભાઈ હારભાઈ કપડાં લઈ લીધા છે ને ભાઈ બધા મૂકી દીધા છે ભાઈ ફોર્ચ્યુનર અંદર. અને હવે હારભાઈ લગ્ન ભાઈ થોડાક જ દિવસોમાં છે ભાઈ. તો હવે ભાઈ આપણે આ ફોર્ચ્યુનર લઈને જઈએ ભાઈ ઘરે, કારણ કે બધા ભાઈ કપડાં બપડા બધું ઘરે પુગાડવું પડશે. તો આજનો વિડીયો વિશે રાખે છે, મળીએ તમને કાલના વિડીયોમાં. તમારા હારભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા વિડીયો ભાઈ ડેલી ટુ ડેલી જોતા રહેજો અને આપણા વિડીયો ભાઈ કેવા વિશે જરા કમેન્ટ કરી નાખજો. અને હવે ભાઈ આપણે ડાયરેક્ટ ઘરે નીકળતા થઈએ, કારણ કે ભાઈ આપણે આ બધા કપડાં બપડા બધું ઘરે મૂકી દઈએ ભાઈ. હવે થોડાક દિવસમાં ભાઈ હારભાઈના લગ્ન પણ આવે છે. તો હવે તમને મળીએ કાલના એપિસોડમાં. તો આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા રહેજો.